જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાન શ્રીમાં આજે આપણી જીવંતિકા માતાની પૂજા વિધિ અને કથા વાર્તા સાંભળીશું પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે દયાના સાગર મા જીવંતિકાનું વ્રત શ્રદ્ધાથી શરૂ કરવું કોઈ સ્ત્રીની અડચણ હોય આવરણ હોય કે કોઈ પ્રતિકૂળતા હોય તો આ વ્રત બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે પવિત્ર શ્રાવણ માસનો દરેક શુક્રવાર આ વ્રત માટે શુભ છે આ વ્રત કરનાર સુહાગણ સ્ત્રીએ પીળા વસ્ત્રો કે પીળા અલંકાર ધારણ કરવાને આ વ્રત કરનાર સ્ત્રીએ લાલ વસ્ત્ર જ ધારણ કરવા વિધવા સ્ત્રીએ શ્વેત વસ્ત્ર ધારણ કરવા વળી લાલ પીળા મંડપની નીચેથી પસાર ન થવું ભય તો પાણી ઓળંગવું નહીં વ્રત કરનાર શ્રી શુક્રવારે સૂર્યોદય પહેલાં જાગીને પ્રથમ સ્નાનાદિથી પવિત્ર થઈ મા જીવંતિકાની મૂર્તિ અથવા ફોટો પાટલા પર કે બાજુ પર પધરાવો ત્યારબાદ હાથમાં જળ લઈ સંકલ્પ કરો હે જીવંતિકામાં હું પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિથી તમારું વ્રત કરીશ મારા ઉપર તમારી અમિત દૃષ્ટિ રાખજો મારી વાડી લીલી રાખજો મારા સંતાનોનું રક્ષણ કરજો અને તેમને સર્વ પ્રકારે સહાય કરજો ત્યારબાદ લેવું અબીલ ગુલાલ ચોખા પુષ્પ ધૂપ દીપથી માની પૂજા કરવી માને નૈવેદ્ય અર્પણ કરવા માને લાલ પુષ્પોનો હાર પહેરાવો નેવધ્યમાં ખાંડ કે સાકરનો કંસાર કરવો નેવદ્ય ધરાવી માની આરતી કરવી આરતી એક દીવાથી અથવા પાંચ દીવાથી કરી આરતી કર્યા પછી હૃદયની અપૂર્વ શ્રદ્ધાથી માની થઈ કરી હોય તો જોડે ક્ષમા માગવી આ હતી જીવંતિકા વ્રતની વિધિ અને હવે જાણીએ જીવંતિકા માની કથા વાર્તા રૂપાવટી નામે એક નગરી હતી નગરીના રાજાનું નામ રૂપસેન હતું અને રાણીનું નામ રૂપમતી હતું રાજા રાણી સર્વરી સુખી ધોમ ધોમ સાહેબી પાણી માગી ત્યાં દૂધ હાજર થાય અને એક કહે ત્યાં એકવીસ સેવક ખડા થાય બધી વાતનું સુખ પણ શેર માટીની નીકળું સંતાન વગર મહેલ સૂનો લાગે અને સુખ કડવા લાગે સંતાનના અભાવે રાજા રાણી સતત ચિંતા કર્યા કરે રાણી રૂપમતીને એક ખાસ દાસી હતી દાસીનું નામ હતું અનંગી આ દાસી ઘણી વિશ્વાસુ હતી વળી એ સુવાણીનું કામ કરતી એનાથી પોતાની રાણીનું દુઃખ જોવાયું નહીં આ તો ભાગ્યની વાત છે આમાં કોઈનું શું ચાલે એક દિવસ દાસી અનંગીને ખબર પડી કે ગામમાં એક બ્રાહ્મણ ગર્ભવતી છે ત્રણ માસ પૂરા થઈને ચોથો બેઠો છે દાસી અનંગીના મગજમાં એક યુક્તિ આવી જો એ યુક્તિ પાર પડે તો પોતાની રાણી વગર પુત્રે પુત્રવતી બને અને એનું વાજ્યા મેણું ટળે દાસી રાણી રૂપમતી પાસે જઈને કહેવા લાગી કે ગામના પુરાણી પ્રિયવદનની પત્ની પદ્માને સારા દિવસો છે ત્રણ માસ પૂરા થઈ ગયા છે છ માસ પછી સુવાવડ આવશે હું સુવાવડ કરાવવા જઈશ અને જે બાળક જન્મશે એની છાની રીતે તમારી પાસે મૂકી જઈશ કોઈને ખબર નહીં પડે અને તમારું વાંચ્ય એનું ટળશે રાણી રૂપમતી તો એ વાત સાંભળીને જ રાજી રાજી થઈ ગઈ અને વારંવાર દાસી અનંગીનો ઉપકાર માનવા લાગી દાસીના કયા પ્રમાણે રાણીએ તરત જાહેરાત કરી કે તે પોતે ગર્ભવતી છે અને તેની ત્રણ માસ પૂરા થઈ ગયા છે સંતાન માટે જૂતા રાજા રૂપસેને આ વાત જાણી તો તેને તે પણ હરખના ભેર આનંદનો પાર ન રહ્યો એમને આખી નગરીમાં આનંદ આનંદ છવાયો સૌ કોઈ ઈચ્છવા લાગે કે રાણી પુત્રને જન્મ આપે જે આ નગરનો રાજા બને આમ કરતા નવ માસ પૂરા થવા આવ્યા દાસી આનંદી બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગી કે તમારી સુવાવડ કરાવવા હું આવીશ બ્રાહ્મણીને આનંદ થયો રાજની દાસી સુવાવડ કરાવવા આવી ઈ કોની ના ગમે નવ માસ પૂરા થયા બ્રાહ્મણીએ દેવના ચક્કર જેવા પુત્રને જન્મ આપ્યો જે દાસી અનંગીએ તરત રાજ મહેલમાં પહોંચાડી દીધો કોઈને ગંધ પણ ન આવી મહેલની વડરાણી તરત જ રાજા પાસે દોડી જઈને વધામણી આપી કે રાણીમાએ પુત્રની જન્મ આપ્યો છે રાજાએ એને મોતીની માળાથી ભેટ આપી વાયુ વેગી નગરમાં વાત ફેલાઈ આખા નગરમાં આનંદ છવાયો સાકરના પેંડા વેચાયા રાજાએ ગરીબ ગુરબાનને દિલ ખોલીને દાન કર્યું રાણીએ આ બાજુ બ્રાહ્મણીના ઘરમાં બાળક અવતર્યું છે તે ક્યાંય ગુમ થયું છે પણ ક્યાં ગુમ થયું છે એની કોઈને ખબર પણ નહીં આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીને દુઃખનો પાર રહ્યો બ્રાહ્મણી તો હૈયા ફાટ રુદન કરવા લાગી આ બ્રાહ્મણી પદમાં ઘણી શ્રદ્ધાળુઓ અને પવિત્ર હતી દર વર્ષે ભક્તિભાવે મા જીવંતિકાનું તે વ્રત કરતી હતી એટલે તે જે શ્રદ્ધાથી વ્રત કરે છે એને અવશ્ય ફળે છે એટલે મા જીવંતિકાની પદ્મા પર ઘણી કૃપા હતી તેથી એનો પુત્ર રાજમહેલમાં રાણી પાસે ઉછરતો હોવા છતાં મા જીવંતિકા એની સતત રક્ષા કરતી પદ્માનો પુત્ર પ્રિયસેન દિન પ્રતિદિન મોટો થવા લાગ્યો એ ઘણું તેજસ્વી હતો જોત જોતામાં શાસ્ત્ર અને ચોસઠ કળામાં પારંગત થઈ ગયું ચારે દિશામાં એના વખાણ થવા લાગ્યા કાળે કરીને રાજા રૂપસેનનું અવસાન થતાં પ્રિયસેને ગાદી પર બેઠો એ ઘણો કુશળ હતું થોડા સમયમાં એણે પ્રજાના દિલ જીતી લીધા લોકોએ બે મોઢે એના વખાણ કરવા લાગ્યા અને પ્રિયસેનને ઈશ્વરનો અવતાર માની એની પૂજા કરવા લાગ્યા પ્રજાનો આવો અસીમ પ્રેમ જોઈને પ્રિયસેનને પણ ગદગદ થઈ જતો એક દિવસની વાત છે પ્રિયસેનને પોતાના પિતૃઓનું તર્પણ કરવાની ઈચ્છા થઈ એ તો તરત પ્રધાનને રાજ સોંપી સાદા વેસી અને ઉઘાડા પગે ચાલી નીકળી રસ્તામાં એક ગામ આવ્યું પ્રિયસેને ત્યાં રાતવાસો કરવાનો વિચાર કર્યો રાતવાસો કરવા માટે એક વાણિયાની હવેલી પાસે આવીને ઊભો રહ્યો પ્રિયસેની વાણિયાને કહેવા લાગ્યું હે સે હું મુસાફિર છું તમને વાંધો ન હોય તો આજની રાત અહીં રાતવાસો કરવા ઈચ્છું છું તીર્થયાત્રાએ નીકળ્યો છું સવારે ઉઠીને ચાલું જઈશ રજા આપો તો અહીં સૂઈ રહું વણિક ઘણો દયાળુ હતું એણે કુંવરને પ્રેમથી હા પાડી પેટ ભરીને જમાડ્યું પછી પધારી કરી આપ્યું કુંવર અત્યંત થાકી ગયો હોવાથી તે તો ઘસઘસાટ ઊંઘી ગયો આ કુંવરની રક્ષામાં જીવન જીવંતિકા કરતા હતા અત્યારે પણ તેઓ તલવાર લઈને કુંવરની રક્ષા કરતા કુંવરની પથારી પાસે ઊભા હતા રાતના પ્રથમ પહેરે કોઈનું હૈયા ફાટ રુદન સાંભળી કુંવર જાગી ગયો જાગીને જોઈ તો વણિકને રડતો દીઠો અડધી રાતે વણિકને રડતો જોઈ કુંવરને નવાઈ લાગી એ પૂછવા લાગ્યું હે શેઠ આપને એવું તે કયું દુઃખ છે કે તમે અડધી રાતે રુદન કરી રહ્યા છો કૃપા કરીને મને તમારું દુઃખ જણાવો પ્રભુની ઈચ્છા હશે તો હું અવશ્ય તમારું દુઃખ દૂર કરીશ કુંવરના આવા પ્રેમભર્યા વચનો સાંભળી વળી કહેવા લાગ્યું હે મુસાફીર હું ઘણો જ અભાગ્યો છું મારા જેવો દુર્ભાગી આ જગતમાં બીજું કોઈ નહીં હોય મારા ભાગ્યમાં ભમરો છે મારું દુઃખ કોઈનાથી દૂર થાય એમ નથી મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે એ અઠવાડિયું પણ જીવતા નથી સાતમા દિવસે મરી જાય છે મારી પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો છે અને આજે તેની છઠ્ઠી છે કાલે સૂર્યોદય થતાં જ એનું અવસાન થશે આ સાંભળી કુંવરને પણ ઘણું દુઃખ થયું સાચે દુઃખ કોઈનેથી દૂર થાય એમ ન હતું તે છતાં એ શેઠને આશ્વાસન આપવા લાગ્યું શેઠ વિધિના લેખને કોઈ ઘૂસી શકતું નથી તેના પર કોઈ મેઘ નથી મારી શકતું માટે અફસોસ કરવો વ્રત છે ભાગ્યમાં હસી તો એ થશે આમ ડૂસકા ભરતા અને વાતો કરતાં સેઠ તો ઊંઘી ગયા પણ કુંવરની ઊંઘ ના આવી શેઠનું દુઃખ સાંભળી એની ઊંઘ ઉડી ગઈ અને તે મોડી રાતે સુધી જાગતો રહ્યો એમ કરતાં મધરાત થઈ એટલામાં વિધાતા વણિકના પુત્રનો લેખ લખવા આવ્યા કુંવરના ઓશિકા પાસે ખુલ્લી તલવારે ઊભેલા જીવંતિકા વિધાતાને રોકીને કહેવા લાગ્યા હે વિધાતા તો વણિકપુત્રના લેખ લખવા આવી છે ભલે આવી પણ શું લખવાનું છે એ મને કહેતી બોલી હે દેવી માતા લેખ તો પૂર્વજન્મના કર્મ પ્રમાણે જ લખાય આ લેખની વાત મારાથી કોઈને ન કરાય પણ તમે જીવંતિકા દેવી છો સર્વના સંતાનની રક્ષા કરનાર છું માટે હું તમારાથી કશું નહીં છુપાવું આ વણિકપુત્રનું આયુષ્ય છ દિવસનું છે આવતીકાલે સવારે તેનું અવસાન થશે આ સાંભળી જીવંતિકા દેવી કહેવા લાગ્યા હે વિધાતા જે ઘરમાં મારી હાજરી હોય ત્યાં આવું અશુભ બને જ નહીં મને કલંક લાગે માટે તું લેખ બદલી ના વણિક પુત્રને લાંબુ આયુષ્ય આ મારી યાજ્ઞા છે બરાબર એ ક્ષણે જ કુંવરની આંખ તો ખુલી ગઈ એને લાગ્યું કે કોઈ એના ખાટલા પાસે ઊભું છે અને વાતચીત કરી રહ્યું છે એ ધ્યાનથી વાતો સાંભળવા લાગ્યું મા જીવંતિકા વિધાતાને કહેવા લાગ્યા હે વિધાતા હું કુંવરની રક્ષા કરું છું કારણ કે આ કુંવરની મા વર્ષોથી મારું વ્રત કરે છે આજ સુધી એ એક પણ શ્રાવણમાં ચૂકી નથી એટલું જ નહીં એ દર શુક્રવારે મારા નામનો દીવો કરે છે તથા મારી ભક્તિ કરે છે એ પીળા રંગના અલંકાર પહેરતી નથી પીળું અનાજ ખાતી નથી એની ભક્તિ પર હું ઘણી ખુશ છું આ કુંવર એનો પુત્ર છે તેથી હું રાત દિવસ તેની રક્ષા કરું છું મા જીવંતિકાની વાત સાંભળી વિધાતાને ઘણો આનંદ થયો અને એ કુંવરને આશીર્વાદ આપીને ચાલી ગયો સવાર પડતાં જ વણિકે પોતાના પુત્રને પારણામાં રમતો દીધો વાણીઓ અને વાણિયા આનંદમાં આવી ગયા અને કુંવરને કહેવા લાગ્યા તમારા પવિત્ર પગલાંનો જ આ પ્રતાપ છે તમારા પગલાંથી અમારું ઘર પાવન થયું મારા બંને પુત્રો જીવી ગયા માટે તમારી સેવા કરવાનો અમને અવસર આપો તમે અહીં રોકાઈ જાઓ ત્યારે કુંવર કહેવા લાગ્યો હે વણિક હું તો નિમિત્ત છું મા જીવંતિકાના પ્રતાપે તારા પુત્રો જીવી ગયા છે માટે જીવંતિકાનું વ્રત કરજો એની ભક્તિ કરજો એક દિવસ વણિકની મહેમાન ગતિ માણીને કુંવરે વિદાય લીધી ચાલતો ચાલતો પોતાના રાજ્યમાં આવ્યો કુંવરને કુંવરના તો સામૈયા થયા મહેલે જઈને કુંવરે રાણીને પ્રણામ કરતાં પૂછ્યું હે માતાજી તમે અત્યારે કયું વ્રત કરો છો ત્યારે રાણી બોલી બેટા મેં તો કદી કોઈ વ્રત જ નથી કર્યું પણ તારે કેમ આવું પૂછવું પડ્યું કુંવરે જવાબ ન આપ્યો પણ એ સમજી ગયો કે આ મારી સગીમાં નથી મને જન્મ આપનાર માં કોઈ બીજી છે મા જીવંતિકાનું વ્રત કરે છે તે જ મારી મા મારે ગમે તેમ કરીને મારી માને શોધી કાઢવી છે એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો ફૂવરે પોતાની માતાને શોધી કાઢવા એક યુક્તિ કરી આખા નગરમાં ઢંઢેરો પીટાયો કે આવતીકાલે પવિત્ર માસનો પ્રથમ શુક્રવાર છે માટે સૌએ પીડા વસ્ત્ર પહેરીને મહેલમાં જમવા આવવું અને નહીં આવે એને કઠોર સજા થશે બીજે દિવસે સૌ પીળા વસ્ત્ર ધારણ કરીને મહેલે જમવા આવ્યા બધા જમી રહ્યા પછી કુંવરે સેવકોની યાત્રા કરી જાઓ નગરમાં જઈને તપાસ કરો કોઈ જમ્યા વગરનું રહી નથી જતું ને સેવકો તપાસ કરવા ગયા થોડી વારે પાછા આવીને કહેવા લાગ્યા હે રાજાજી નગરમાં એક બ્રાહ્મણી જમ્યા વગરની છે એ કહે છે કે હું જીવંતિકા માનું વ્રત કરું છું તેથી તું પીળા વસ્ત્ર પહેરીને જમવા નહીં આવું કુંવર સમજી ગયો કે એ જ મારી સાચી માતા તરત જ એણે સેવકો સાથે લાલ વસ્ત્ર મોકલ્યા એ પહેરીને બ્રાહ્મણી જમવા આવી ત્યાં કુંવર જાતે હાજર હતો મા દીકરાએ એકબીજાને જોયા આંખમાં અમી ઉભરાણા મમતા જાગી ઉઠી બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર છૂટીને સીધી કુંવરના મોખમાં પડી બધા આશ્ચર્યચકિત થઈ ગયા આવક નજરે નિહાળવા લાગ્યા ત્યારે કુંવરે ખુલાસો કરતા બોલ્યો આ મને જન્મ આપનારી જનેતા છે કેટલાય વર્ષે મને મળી છે તેથી હેતુભ રહ્યું છે ત્યારે બ્રાહ્મણે કહેવા લાગી બેટા તારી માતા તું રાણી છે છતાં તું મને મા કેમ કહે છે ત્યારે કુંવરે વિધાતા અને મા જીવંતિકા વચ્ચે થયેલી વાતચીત કહી અને બધી ખાતરી કરવા પોતાની માને રાણી પાસે લઈ ગઈ વિનંતી કરીને રાણીને તેણે પૂછ્યું હે રાણીમાં હું તમારો સગવો પુત્ર કે પાલક પુત્ર જો તમે સાચું ન બોલો તો તમને મારા સ્વર્ગવાસી પિતાના સ્વગઢ રાણીએ ના છૂટકે રડતા રડતા સાચી વાત કરી દીધી દાસી અનંગીએ પણ બધી ખાતરી આપી આવી આશ્ચર્યજનક વાત નજરે નિહાળવા પછી જમવા આવેલી સર્વ સ્ત્રીઓના દિલમાં શ્રદ્ધા જાગી અને બધી સ્ત્રીઓએ બ્રાહ્મણીને પૂછવા લાગી કે જીવંતિકા વ્રત કેવી રીતે કરવું અને કઈ રીતે ઉજવવું બ્રાહ્મણીએ જીવંતિકા વ્રત કેમ કરાય અને તેની સમગ્ર વિધિ જણાવી પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત કરવું કોઈ અડચણ આવરણ હોય તો બીજા શુક્રવારે કરવું વ્રત કરનારે પીળા વસ્ત્ર ન પહેરવા પીળા અલંકાર ધારણ કરવાને પીળું અનાજ નહીં ખાવું લીલા પીળા મંડપ નીચેથી પસાર નહીં થવું સવારે સ્નાન કરી બાજોટ મા જીવંતિકાનું સ્થાપન કરવું પાંચ બિહટોવાળી દીવો પ્રગટાવવો હાથમાં ચોખા લઈ સંતાનોના રક્ષણ માટે પ્રાર્થના કરવી ચોખા સંતાનોના માથા પર નાખવા સંતાનો હાજર ન હોય તો ચારે દિશામાં નાખવા માને કંસાર કે શીરાનું નેવદ્ય ધરાવવું અને એક ટાણું કરવું વધેલો પ્રસાદ વહેંચી દેવો પાંચ સાત કે નવ વર્ષે વ્રત ઉજવવું